જય શ્રી રામ જય ગૌ માતા જય મા મેલડી જય સરકાર આ દીપક સમાજ એ પોતે છે છે કરે સતુભા સરકારી મેલડી માના ભુવાજી માળવાળી ભુવાજીનો વિરોધ એને કી ભાઈ તું છે ને તારું જે કામ કરતો હોય ને એ કયા કરે સમજાઈ ગયું પેલા તો તારું મોઢું જોવું હોય હવારમાં ગમે નહીં અને પાછો કે અમારા દેવી પૂંજક ની માતા છે અને હજાર હજાર રૂપિયા લે છે તારી પાસે સબૂત કયું છે હજાર રૂપિયા લે છે આવું કોક તો તને કેતું હોય કે ન્યા આટલા રૂપિયા લે છે ન્યા ભોગી જા અને ન્યા જા કે મારી દેવી પૂજક ની માતા છે એલા બાપ દાદાના વડવાનું ધર્મ નું પુનાય હોય ને ક્યારે માતા મળી હોય દીપક બરાબર આજે તો દુનિયામાં બધા એમ કે તારે એવું રાજી થવું જોઈએ કે આજે અમારા દેવી પૂજક રે કહે છે તું તો તારા સમાજને હોતેન ને તુકારા ઉકારા કરી લીધા હતા તારો સમાજ કોઈ તારો નથી બરાબર તું એકલો કુદી મરે છે અને તારી ચેનલમાં વિડીયા સડવા આટુથી સતુ ભાની હડપટે સડવાનું રેવા દે બરાબર સતુ ભાની હડપટે રેવા રેવા દે સડવાનું સમજાઈ ગયું એટલું યાદ રાખજે અને અનાજ દીકરીઓને હોળ હોળ લાખ રૂપિયાના સોળ લાખ રૂપિયાના દાન દેવાના દાખલા છે અને જે ને આ પૈસા આવતા હોય 60000 માણા થાય કે 1 લાખ થાય બરાબર કોકની સરદા હોય કોકનો વિશ્વાવ હોય તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો હે તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો બાકી ખોટા વિરોધ કરવાનો રહેવા દેજે સતુ વાનું સમજાય્યું ઈ સત્તુ ભા છે આ અકુ ભા છે ઈ માળવાળી મેલડી આ મારે પાળાવાળી મેલડી મસાણી મેલડી એટલે રહેવા દેજે વિરોધ કરવાનો નકર ભાખર કે ભરાઈ જાય ભલે દેવી પૂજક કર્યું સમજાય ગયું તારામાં કોઈ તાકાત છે વાત કરશો તે ઓલા માતાજીની સેવા કરે છે ને પાછો કે અમારા દેવી પૂજક અમારા દેવી પૂજકની માતા હે તમારા દેવી પૂજકની માતા હોય તો હું છે એ તો કોઈને ધર્મ એવું જાગતું હોય ને કોઈને આંગળી પકડી હોય ને બાવડા ઝાલા મેકે નહીં મારી મેલડી તમારી જેવા તો હવારમાં ઊઠીને તો ખાવાની તો તેવડ રહેતી નથી તેવડ રહેતી નથી અને જેન તે ખાવું છે ને પાછો દેવનો વિરોધ કરવો છે સતુભાનો વિરોધ કરવાનું રેવા દેજે દીપક સુડાચમા દેવી પૂજક ઓલા એ તને શું કીધું પેલો ઓલો રાતે હું વાત કરી ખબર ખબરને તને હે દેહુર પરમાર પોતાએ એની જાત કીધી કે નહીં કે અમે આ છીએ હે અને તું તો તારા સમાજનોય નથી અને તું તારો ઘરનો નથી અને તારા હાળા તને આવ બદનામ કરી નાખ્યો તારા ઘરવાળાએ તને આવ બદનામ કરી નાખ્યો તારે એવી રીતે ખાવાના પાપા પડે છે મોટી મોટી કરવી છે હે મેં આ કરી નાખ્યું ને ત્યાં કરી નાખ્યું ને સતુભાનો વિરોધ કરવાનો રેવા દેજે ને ઢેબરા ભરાઈ હે તારા સમજાય ગયું સતુ ભાનો વિરોધ નહીં કરતો ને એટલો બધો પાણી આળીને હોય ને તો બધાને લઈને ન્યા જા બધાને લઈને ન્યા જા અંજા જો કેટલા પૈસા લે છે ને કેટલું હું વહીવટ થાય છે ને ક્યાં શું છે આખી દુનિયા જ્યાં ખાય છે અને તારી જેવા તો છે ને સત્યોતેર સતુભાની પાસે આવે છે બરાબર અને હવના કામ કરી જાય છે એક દીકરો નહીં ત્રણ ત્રણ બેલડાના દીકરા આપે એ માળવાળી મેલડી છે એટલે સતુભાનો વિરોધ કરતો નહીં નકર ખોટો ભાગ કરકે કે જાય જાજુ બોલતો નહીં જય મામશવાણી મેલડી